હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, મસાલા ભીંડાનું. આજે આપણે એક અલગ જ રીતે, નવી રીતે બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. 250 ગ્રામ જેટલો ભીંડો મેં લીધેલો છે, ધોઈને સાફ કરીને લીધેલો છે. એને આવી રીતે ઉપર નીચેથી કાપી લેશું અને વચ્ચેથી કાપીને આવી રીતે આપણે મોટા મોટા કટકા કરી લેશું. આવી જ રીતે આપણે બધા ભીંડાને સમારી લેવાનો છે. ભીંડો આપણો સરસ રીતે સુધારાઈ ગયો છે. હવે ભીંડાને ધોવાની જરૂર નથી. હવે થોડું તેલ લેશું અને ગેસ શરૂ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે ભીંડો આપણે આની અંદર નાખી દેશું અને હવે આપણે આને થોડીવાર માટે જ આમનામ સાતળવાનો છે. ભીંડાને થોડો હલાવવાનો, પણ ચમચો બહુ ઓછો ફેરવવાનો અને સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનો. ભીંડાને આપણે એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં લગી ચડવા દેવાનો છે, એટલે કે એકદમ એટલે હાવ સોફ્ટ નથી થવાનો. હવે આની અંદર આપણે ડુંગળી નાખશું. એક મોટી ડુંગળી લીધેલી હતી અને એને આવી રીતે મેં સમારી લીધી હતી. મોટી મોટી જ સુધારવાની છે, ઝીણી ઝીણી નહીં. અને ડુંગળીને પણ આપણે 1થી 2 મિનિટ માટે સોફ્ટ થાય ત્યાં લગી ચડવા દેશું. સરસ રીતે આ બનીને હવે તૈયાર થઈ ગયું છે. ડુંગળી પણ આપણી ચડી ગઈ છે. હવે આપણે મસાલો બનાવશું, એટલે કે ગ્રેવી બનાવશું. એના માટે 3થી 4 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર 2 એલચી, લવિંગ, તજના ટુકડા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, હિંગ ચપટીક અને હવે આની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું અને ડુંગળી થોડીક આપણી સતળાઈ જાય પછી આપણે આની અંદર ટમેટાની પ્યુરી એડ કરવાના છીએ. પણ ડુંગળીને આપણે 1થી 2 મિનિટ માટે સાતળી લેશું. ડુંગળી સતળાઈ જાય પછી હવે આની અંદર ટમેટાની પ્યુરી એડ કરશું. ટમેટાને તમે ઝીણા ઝીણા સમારી પણ નાખી શકો છો, પણ આને આપણે મસાલાવાળો ગ્રેવીવાળો બનાવવાના છીએ એટલે આપણે આની અંદર ગ્રેવી કરીને જ નાખશું. ટમેટાની ગ્રેવીને પણ આપણે ચડવા દેશું અને હવે આની અંદર મસાલા નાખશું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર અને સરસ રીતે મિક્સ કરી દેશું. જો તમે લસણ ખાતા હોય તો તમે લસણવાળી ચટણી પણ નાખી શકો છો. મેં અત્યારે લસણવાળી ચટણીનો ઉપયોગ નથી કર્યો. ગરમ મસાલો એડ કરશું. હવે આપણે જ્યાં લગી આમાં તેલ છૂટું ના પડે ત્યાં લગી આને મિક્સ કરી લેશું, એટલે કે સાતળવા દેશું થોડીવાર અને વચ્ચે વચ્ચે આપણે આને મિક્સ પણ કરતા રહીશું, નહીંતર નીચેથી બેસી જશે.
સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર આ ભીંડો જે આપણે બાફીને રાખ્યો તો એ નાખી દેશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. આ જગ્યાએ જો તમારો ભીંડો સાવ બફાઈ ગયો હોય તો એકદમ શાક ઓલું થઈ જાય, એટલે સેજ એવો કાચો રાખવાનો. સરસ રીતે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડી વાર શાકને આપણે આવી જ રીતે ચડવા દેશું. ઉપરથી થોડી કોથમીર નાખશું અને તમે જોઈ શકો છો તેલ આપણું એકદમ બધું છૂટું પડી ગયું છે, એટલે શાક આપણું બનીને હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વિંગ બાઉલની અંદર કાઢી લેશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. તમે મને કમેન્ટમાં જણાવજો કે મસાલા ભીંડાનું શાક તમને કેવું લાગ્યું, જે આપણે એકદમ નવી રીતે જ બનાવેલું છે. તો બાય બાય ફ્રેન્ડ્સ.